ગુજરાત સરકાર દ્વારા આજે એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગુજરાતમાં પણ UCC લાગુ કરવામાં આવ્યું છે. પરંતુ આ UCCના આવવાથી ઘણા બધા એવા નિયમો છે જે બદલાઈ શકે છે. આજે તેના વિશે ચર્ચા કરી. જો સૌથી પહેલા નિયમની વાત કરવામાં આવે તો હવે તમામ ધર્મો માટે છોકરીઓની લગ્નની ન્યૂનતમ ઉંમર 18 વર્ષ થઈ જશે. પુરુષ અને મહિલાઓ માટે તલાક આપવાનો સમાન અધિકાર થઈ જશે. લિવ ઇન રિલેશનશીપની નોંધણી કરાવવી પણ જરૂરિયાત રહેશે અને જો નોંધણી નહીં કરાવી હોય તો તેને લગભગ 6 માસની કેદ પણ થઈ શકે છે. એટલું જ નહીં, અનુસૂચિત જનજાતિના UCCના દાયરાથી બહાર રખાશે. એક કરતાં વધારે લગ્ન પર રોક, પતિ અથવા તો પત્નીના જીવિત રહેવા સુધી બીજા લગ્ન પર પ્રતિબંધ, લગ્નનું રજિસ્ટ્રેશન અને દસ્તાવેજીકરણ પણ ફરજિયાત રહી જશે. સંપત્તિના ઉત્તરાધિકારીમાં મહિલાઓને પણ હવે સમાન હક આપવામાં આવશે. તમામ ધર્મો અને લગ્ન માટે અને તલાક માટે એક જ નિયમ બનાવવામાં આવશે. એટલું જ નહીં, ખાસ કરીને એક નિયમ કે જેમાં મુસ્લિમ સમુદાયના લોકો પણ હવે 4 લગ્ન કરી શકશે નહીં. એટલે આ જેટલા પણ નિયમો વિશેની આપણે વાત કરી તે UCC લાગુ થશે ત્યારથી આ દરેક નિયમોમાં પણ ફેરફાર આવવાનો છે. ત્યારે આવી જ અપડેટ માટે Nirbhay News ઓફિશિયલને ફોલો કરજો.